નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. તો બધા વિદ્યાર્થી મિત્રોનું ચેનલમાં આવેલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો હજી તમે સુધી મારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ નોટિફિકેશન હિટ કરી દેજો, જેથી આવનારી યુઝફુલ વિડીયો તમને ઝડપથી મળી શકે. તો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય બાર પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર છ છે તે આજે જોવા જઈ રહ્યા છે. નીચેના ગુણોત્તર શોધો. પહેલું ગુણોત્તરની રકમ આપી છે એક્યાસી અને એકસો આઠ. તો સૌથી પહેલાં આપણે લખશું કે એક્યાસી અને એકસો આઠનો લખી નાખવાનો ગુણોત્તર, બરાબર? માટે એક્યાસી જેમ એકસો ને આઠ, રાઈટ? એક્યાસી અને એકસો આઠનો ગુણોત્તર એક્યાસી જેમ એકસો ને આઠ, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો સૌથી પહેલી રકમ આપણી કઈ છે? એક્યાસી અને છેદમાં શું આવશે? એકસો ને આઠ, બરાબર વિદ્યાર્થી મિત્રો? આટલું ખ્યાલ આપને આવ્યો. હવે એક્યાસી કયા ઘડિયામાં આવશે? તો કે સત્યાવીસના ઘડિયામાં આવે. સત્યાવીસ તેરી કેટલા થઈ જશે? એક્યાસી. એક્યાસીના અવયવ પાડો તો સત્યાવીસ તેરી એક્યાસી, રાઈટ? અને સત્યાવીસ ચોકું કેટલા થઈ જાય? એકસો ને આઠ થઈ જાય વિદ્યાર્થી મિત્રો. સત્યાવીસ ગુણ્યા ચાર કરો તો કેટલા થાય? એકસો ને આઠ. સો સત્યાવીસ સત્યાવીસ ઉડી જાય તો ત્રણના છેદમાં ચાર બરાબર. આપણે તમે લખી શકો, બોક્સની અંદર આપણે આન્સર લખશું કે ત્રણ જેમ ચાર. ક્લિયર થઈ ગયું, રાઈટ? હવે તમે ત્રણ જેમ ચાર આવ્યો. હવે બીજો ગુણોત્તર છે અઠ્ઠાણું અને ત્રેસઠ, રાઈટ? હવે આ રીતનું છે તો સૌથી પહેલાં આપણે જવાબમાં લખશું કે અઠ્ઠાણું અને ત્રેસઠનો ગુણોત્તર. વિદ્યાર્થી મિત્રો, શું લખવાનું? ગુણોત્તર અઠ્ઠાણું જેમ ત્રેસઠ. હવે અઠ્ઠાણું છે અને ત્રેસઠ છે તો અઠ્ઠાણુંના છેદમાં આપણે ત્રેસઠ, ઓકે. તો હવે આપણે લખીએ કે ચૌદ સત્તા કેટલા થશે? અઠ્ઠાણું થશે. ચૌદ સત્તા અઠ્ઠાણું અને સાત નવા કેટલા થશે અહીંયા? નવ સત્તા ત્રેસઠ થઈ જાય. ઓકે, નવ સત્તા ત્રેસઠ અને ચૌદ સત્તા અઠ્ઠાણું. શું થશે? સાત સાત ઉડી જશે વિદ્યાર્થી મિત્રો, સરખે સરખી સંખ્યા ઉડી જાય તો ચૌદના છેદમાં નવ વધે. માટે તમે અહીંયા લખી શકો કે ચૌદ જેમ નવ. આન્સર શું આવ્યો? ચૌદ જેમ નવ. ક્લિયર છે? હવે સી, સી છે તેત્રીસ કિમી કિમી અને એકસો એકવીસ કિમી. કિમી એટલે કિલોમીટર. ઓકે, તો સૌથી પહેલાં આપણે લખવાનું વિદ્યાર્થી મિત્રો તેત્રીસના છેદમાં એકસો એકવીસ, રાઈટ? તો આપણે અગાઉ ગણ્યો તો આ જ રીતનો કે અગિયાર તેરી કેટલા થઈ જશે? તેત્રીસ. તેત્રીસના અવયવ અગિયાર તેરી તેત્રીસ, એકસો એકવીસ, તો કે અગિયાર ગુણ્યા અગિયાર. એકસો એકવીસ કઈ રીતે આવે? અગિયાર ગુણ્યા અગિયાર વિદ્યાર્થી મિત્રો. હવે તમે જો સરખું સરખું શું થઈ જશે? ઉડી જાય. તો અગિયાર અગિયાર શું થઈ ગયા? ઉડી ગયા. તો આપણી પાસે શું વધ્યું? તો કે ત્રણના છેદમાં અગિયાર. ત્રણના છેદમાં અગિયાર, તો આપણે લખી શકીએ ત્રણ જેમ અગિયાર, ત્રણ જેમ અગિયાર. બરાબર વિદ્યાર્થી મિત્રો, રાઈટ? હવે છે ડી. ઓકે, ત્રીસ મિનિટ અને પિસ્તાલીસ મિનિટ, રાઈટ? ત્રીસ મિનિટ અને પિસ્તાલીસ મિનિટ. તો વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલા ત્રીસ લખશું અને છેદમાં કેટલા લખશું? પિસ્તાલીસ લખવાના વિદ્યાર્થી મિત્રો. પંદર દુ ત્રીસ, બરાબર? ત્રીસના આવ્યો પંદર દુ ત્રીસ, પિસ્તાલીસ, તો પંદર તેરી પિસ્તાલીસ. પંદર પંદર શું થઈ જાય વિદ્યાર્થી મિત્રો? ઉડી જાય. તો બેના છેદમાં ત્રણ, માટે બેના છેદમાં ત્રણ, તો તમારો આન્સર શું આવશે? બે જેમ ત્રણ, બે જેમ ત્રણ. ઓકે, રાઈટ વિદ્યાર્થી મિત્રો, તો આ હતો પ્રશ્ન નંબર છ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ યુઝફુલ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રાઈટ.